એમ વૈષ્ણવ હોય ને એ વૈકુંઠની અંદર વ્હાઈટ કલરનો કોલર આમ ઊંચો રાખીને ફરતો હોય. પુષ્ટિમાર્ગી વૈષ્ણવો તો ઓલા બધા એક એક હજાર વર્ષ લગીને તપ કર્યું ને બધા જોયા કરે કે ઓહો, આની પર્સનાલિટી તો જુઓ તમે, આને તો મને લાગે છે લગભગ 1500 2000 વર્ષ તપ કર્યું હશે. વૈષ્ણવજી કે તમને ડિસ્ટર્બ નથી કર્યા? ના ના, બોલો ને. કે તમે કેટલા હજાર વર્ષ તપ કર્યું? અમે તો કાંઈ કર્યું નથી, અમને તો જ્યાં હતા ઠાકોરજીની કૃપા થઈ શ્રીજી બાવાની, એટલે અમને આયા મૂકી દીધા. આ પુષ્ટિ માર્ગ એટલે કૃપાનો માર્ગ છે. ભગવાન ડાયરેક્ટ આપણી ઉપર કૃપા કરે છે અને અહીં મૂકી દે છે. હવે તમે જો પહેલો જે સ્કંદ છે અને છઠ્ઠો જે સ્કંદ છે અધિકાર લીલા, પહેલો છે અધિકાર લીલા છે, બીજું છે પુષ્ટિ લીલા, એ બંનેના અધ્યાય 19 19 છે. પહેલો અને છઠ્ઠો બંનેના 19 19 છે. આવું કેમ? કારણ કે ભગવાન મર્યાદા માર્ગની અંદર આપણે જવું પડે છે અને પુષ્ટિ માર્ગમાં ભગવાન આપણે ત્યાં આવે છે. આપણે રામાયણની કથામાં પણ અમુક આવશે, તમે જુઓ અજામિલ, એનું આપણે કાલે જોયું, શોર્ટમાં જોયું, આ થોડુંક આપણે અંદર ડીપમાં જઈએ આપણે કે અજામિલ બ્રાહ્મણ હતો, પેલા સત્કર્મ કરતો, પછી ધીરે ધીરે એની સંગત બગડી, એટલે એવા વ્યભિચારની અંદર એવા બધા કાર્યમાં લાગી ગયો, એટલે ભગવાનથી વિપરીત થઈ ગયો. ગણિકાઓ સાથે રહેવા લાગ્યો, લૂંટફાટ કરતો, અને ભગવાનના દૂતો એને લેવા આવ્યા છે. ભગવાનના દૂતો આવ્યા તો આ બાજુ યમના દૂતો ઊભા છે ને આ બાજુ ભગવાનના દૂતો. અજામિલ સૂતો છે, તો યમના દૂતો કે તમે? કે હા, અમને ભગવાને મોકલ્યા છે, અમે પાર્ષદો છીએ, નીકળો અહીંથી તમે. તો ઓલા યમના દૂતોને ભગાડ્યા અને સીધા યમ પાસે આવ્યા કે અમને તો બધાને ભગાડી દીધા પાર્ષદોએ. ઓલો અજામિલ જે આટલા ખરાબ કૃત્ય કર્યા, પાપ કર્યા, આટલું એને ખરાબ આચરણ કર્યું છે, તો એને ભગવાનના દૂતો આવ્યા? યમ પાસે બધું કહે છે. ત્યારે યમ કહે છે કે અચ્છા, તો એને શું કર્યું આખી જિંદગી? એને ભગવાનનું નામ નથી લીધું? કે નહીં સરકાર, ભગવાનનું નામ લીધું જ નથી અજામિલે. તો એ શું બોલતો? એ તો એના દીકરાનું નામ બોલતો. એના દીકરાનું નામ શું હતું? કે નારાયણ નારાયણ. દીકરાનું નામ નારાયણ નારાયણ બોલતો, એ તો મારા બોસનું નામ છે. યમ કે મારા જે ઉપર જે છે, મારો જે મેન સુપ્રીમ એનર્જી છે એનું નામ છે.
જેના મુખની અંદર ભગવાનનું નામ ન હોય, જેની અભક્ત હોય, જેને બસ સવારના ઉઠીને બધા કૃત્ય જેવા કરવા હોય, એની તમે જીભ પકડીને એને તમે ઢસડતા ઢસડતા તમે લાવો, પણ ભગવાનના ભક્તથી તમે દૂર રહેજો, કારણ કે આપણી સંપત્તિ નથી. અજાણતા જાણતા અજામિલે કોનું નામ લીધું છે? નારાયણનું. હવે તમે મરચું હોય એ દિવસે ખાઓ ત્યારે તીખું લાગે, બપોરે તીખું લાગે, રાત્રે તીખું લાગે. મરચું તો મરચું છે, એ તો અંધારામાં ખાશો તોય તીખું લાગવાનું છે. એમ ભગવાનનું નામ જાણતા અજાણતા એ એનો ગુણ નથી ભૂલવાના. ખાંડ એ ગળી જ લાગવાની છે, કોઈ દિવસ તમને તીખી નહીં લાગે, એનો સ્વભાવ જ છે. પણ મહારાજ એણે નારાયણનું નામ લીધું એટલે આજથી એ ખ્યાલ આવ્યો કે ભગવાનનું નામ લેવાવાળા વ્યક્તિ પાસે યમ દેવતાના કોઈ દૂત નથી આવતા. હું તમને શું કહું, જેને ભગવાનનું કોઈએ નામ નથી લીધું, જેને બધી આસક્તિઓમાં રહ્યો છે, એને પાછું ભગવાનના સ્થાને આવવું પડે છે, આવવું પડે છે ને આવવું પડે છે. અત્યારે તમે ઘરેથી નીકળતા હો, કોઈક કથામાં આવતું હોય, કોઈક મૂવી જોવા જતું હોય, કોઈક હોલિડેમાં કે વોટ એવર, આજ સન્ડે છે એટલે બધા ચોપાટીને બધા ફરતા હોય આજ બધા, નો ડાઉટ એ બધી લૌકિક જીવન છે, પણ છેલ્લે એક સમય એવો આવશે કે એને આવવું પડે છે. એક સાધુ એના આશ્રમની અંદર એક ચોર કંઈક લઈને ભાગ્યો, મહારાજ એની પાછળ પડ્યા. હવે એ લઈને જે ગયો ને, એક નાનું એવું બટવું એટલે કે એક કવર જેવું હતું, થેલી જેવું, એ લઈને દોડતો ગયો. પણ એમાં બીજું મહારાજજીનું કંઈ નહોતું, એ સાધુનું, એમાં ખાલી માળા હતી. ચોરને એમ કે એમાં કંઈક મોટી સંપત્તિ ભરી હશે. ચોર પાછળ આગળ ને મહારાજજી પાછળ દોડતો દોડતો મહારાજજી થાકી ગયા ને એક ગેટ પાસે આવીને બેસી ગયા. સવારથી સાંજ સુધી બેઠા, એટલે સવારે જે ઓલા ગામવાળા નીકળ્યા હોય ને સાંજે પાછા આવીને કીધું કે તમે મહારાજજી કેમ અહીંયા બેઠા છો, હજી બેઠા છો, સવારે અહીંયા હતા? એ કે હવે હું અહીંયા જ બેસવાનો છું. એ ગેટ શેનો હતો ખબર? સ્મશાનનો ગેટ હતો. છેલ્લે તો અહીંયા આવવું જ પડશે ને, ક્યાં જશે? છેલ્લે તો અહીંયા જવાનો છે. એમ છેલ્લે વ્યક્તિઓને જે કોઈ ભલે લૌકિક જીવનમાં દોડે છે, પણ છેલ્લે એને આ તત્વ પકડવું પડશે, પકડવું પડશે ને પકડવું પડે છે. આપણને મળી ગયું છે, આપણને.